નમસ્કાર. પહેલાં તો મારા તમામ યુવાનો, તમામ મારા ભાઈઓ બહેનોને Gkts વિપુલજી ઠાકોર તરફથી જય માતાજી બધાને, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપુ. તો ફરી એકવાર હું તમારી સમક્ષ વિડીયો થકી આવ્યો છું. તો આજે પણ તમને તમારી સાથે હું વાત કરી રહ્યો છું. પહેલાં પણ તમને મેં કહ્યું હતું કે મારા સમાજના, મારા ઠાકોર સમાજના મારા યુવાનોને તમે હાથો ના બનાવશો, તે છતાં પણ મારા યુવાનોને હાથો બનાવવામાં આવ્યા છે. હવે દોસ્તો, સાચું હોય તો કમેન્ટ કરજો જરૂર. હું તમને કહેવાનો છું, વિડીયો પૂરો જોજો. તમને કહેવાનો છું કે કેવી રીતે મારા સમાજના યુવાનોને હાથા બનાવ્યા છે એ હું આ વિડીયોની અંદર તમારા સમક્ષ હું તમને લાઈવ તમને બતાવવાનો છું. તો બને તેટલો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઈક કરીને આગળ મોકલજો. આપણા સમાજના યુવાનો ગેરમાર્ગે જતા હોય તો ના જાય એ માટે આપણી ફરજ આવે છે વિડીયોને આગળ સુધી યુવાનો સુધી પહોંચાડવાની. આપણે બોલી ના શકીએ તો કંઈ નહીં, પરંતુ આપણે કોઈકને શિખામણ તો થોડી આપી શકીએ. હવે Sm Thakor અને ગબ્બર ઠાકોરને હું એટલું કહેવા માગું છું કે તમારા બેની પર્સનલ મેટર હતી, મને નથી આટલી ખબર કે તમારી પર્સનલ મેટર મારા સમાજને અસર કરી જશે. મારા સમાજના યુવાનોને આ તમારી પર્સનલ મેટર અમારા યુવાનોને અસર કરશે. ખરેખર Sm Thakor, Gabbar Thakor, તમને હું ફરી એકવાર વિપુલજી ઠાકોર તમને કહેવા માગે છે, Sm Thakor હોય કે ગબ્બર ઠાકોર હોય, મેં તમને પહેલાં પણ તમને બંનેને કહ્યું હતું કે તમે મારા યુવાનોનો અંદર સમાવેશ ના કરતા, તે છતાં પણ તમે મારા સમાજના યુવાનોને સમાવેશ કરો છો. તમે બંને ઠાકોર છો, તમે બંને બે ભાઈઓ છો, તે છતાં પણ તમે સમાજમાં અંદરો અંદર ફરી એકવાર તમે વિવાદ તમે ઊભો કરી રહ્યા છો. મારા જેવા હજારો વિપુલજી ઠાકોર સમાજ માટે રાત દિવસ સમાજમાં એક કરવા માટે મહેનત કરી રહ્યા છે.
અને તમારા જેવા લોકો સમાજમાં ફરી વિખવાદ કરાવી રહ્યા છે. તો હું એમને ખુલ્લેઆમ કહું છું કે તમારા બેની પર્સનલ મેટર છે તો તમે બે જણા પર્સનલ મેટરને સોલ્વ કરી દો, સમાજના યુવાનોને વચ્ચે હાથો ના બનાવશો. પછી ગબ્બર ઠાકોર હોય કે Sm Thakor હોય, તમારા ચાહકો છે, તમાને તમારા વિડીયો ગમે છે એટલે તમારા વિડીયો જુએ છે, પરંતુ તેના આથા કેમ બનાવો છો? કાલ ઉઠીને તમે બંને એક થઈ જશો, પરંતુ મારા સમાજમાં જો વિખવાદ ઊભો થયો, અંદરો અંદર યુવાનો જો લડશે, ઝઘડી પડશે, તો એનું જવાબદાર કોણ તમે લેશો? તમે બંને લોકો તમે લેવાના છો તેમની જવાબદારી? તો હું તમને વિડીયોના માધ્યમથી તમને એટલું કહેવા માગું છું કે તમે ફરી એકવાર તમે બંને તમે બંને બંને ભાઈઓ ભેગા થઈ ભેગા મળીને તમે સમાધાન કરી લો આ વાતનું અને તમે બંને એક થઈ જાઓ એ મારી અપેક્ષા છે અને તમામ સમાજની અપેક્ષા છે કે તમે અંદરો અંદર ઝઘડા ન કરશો અને ન થવા દેશો. હવે તમે મને એમ પણ પૂછશો કે તમે તમે મને બધા એવું પણ કહેશો કે અંદરો અંદર સમાજમાં કેવી રીતે ઝઘડા થયા છે, તો ચાલો તમને હું લાઈવ હું તમને બતાવીશ. બે દિવસથી મારા મોય ફોન પર ફોન આવે છે, તમામ યુવાનોના, તમામ મિત્રોના, તમામ ઠાકોર સમાજના અગ્રણીઓના પણ ફોન આવે છે. એ પણ મને કહે છે કે સમાજમાં શું થવા બેઠું છે તેની કોઈ ખબર નથી. એક તમારા સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે, તમારા ફોલોવર્સ વધારવા માટે સમાજમાં યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છો તમે. તમારી બેનની પ્રશ્ન મેટર છે તો બંને તમે સોલ્વ કરી જુઓ, તમે સમાધાન કરી લો. તમે સમાજમાં વચ્ચે ના લાવશો. તમે સમાજમાં પછી વિડીયો મૂકો છો, સમાજના વિડીયો મૂકો છો કે સમાજ વિશે આવું કહ્યું, પછી સામેથી વિડીયો આવશે કે હું સમાજમાં નથી આવું બોલ્યો, પછી એ તમારો વિડીયો બનાવશે. ક્યાં સુધી આવું તમે ચલાવશો? બંને ભાઈઓ છો, એક થઈને રહો. અંદરો અંદર ભાઈઓને ઝઘડા ના કરાવશો, અંદર અંદર મારા સમાજના યુવાનોને તમે ગેરમાર્ગે ના દોરશો, તેના આથા બનાવવાનો કોશિશ ના કરશો, ન કે હું તો બોલવાનો છું અને બોલીશ, હું બોલવાનો છું અને બોલીશ તમારી સમક્ષ, કારણ કે મારા સમાજના યુવાનો ગેરમાર્ગે જાય છે એ મનાથી નથી જોયું જવાતું. અઢારે આલમના સમાજ એક થઈને રહે છે તો આપણે પણ એક થઈને રહીશું. બધા સમાજ છે, એક થઈને રહો, સારો નોકરી ધંધો કરો. શું લેવા આમાં શું મજા છે તમને? અંદરો અંદર સમાજમાં વિવાદ ઊભા કરવાનો તમને શું મજા છે?
મારા ઉપર ચાર પાંચ દિવસથી પહેલાં પણ ફોન આવેલા છે, તમારી મેટલ મેટલ પહેલાં પણ ઘણા બધા ફોન આવેલા છે. એ પછી પણ કાલે પણ બે દિવસથી વધારે ફોન ચાલુ થયા છે. એ લોકોના આવે છે, તમારા ચાહક છે રહ્યા, તમારા વિડીયો જુએ છે. હવે તમે તો કહી દીધું અને એ લોકો તમારા વિશે જેમ તેમ બોલી બોલી અને વિડીયો મૂકી દીધો. ચલો તેમના જેમ કે પર્સનલ એકાઉન્ટમાંથી તેમનો વિડીયો ડિલીટ કરી નાખ્યો છે એમને, પરંતુ તમને એ ખબર નહીં હોય કે તમારો વિડીયો તમારા એકાઉન્ટમાંથી તમારો વિડીયો ડિલીટ થઈ શકે છે, પરંતુ તમે જે વિડીયો નાખો છો એ વિડીયો હજારો લોકો હજારો લોકો ડાઉનલોડ કરીને ફરી તેને વાયરલ કરે છે. તો એ લોકોનું કોણ જવાબદાર અત્યારે? એ લોકોનું જવાબદાર કોણ જે તમારા વિશે તમારા ગભે ગભો મિલાવીને તમારા તમારી સાથે ગભે ગભો મિલાવીને તમારા વિરોધમાં એ લોકોએ વિડીયા બનાવ્યા છે. હવે એ લોકો વિડીયા બનાવીને પસ્તાવી રહ્યા છે. આ વાત સાચી હોય અને એ લોકો જો વિડીયા બનાવીને પસ્તાઈ રહ્યા છે તેની ઉપર હજારો સમાજના લોકોના ફોન આવતા હોય એવા લોકો કમેન્ટ કરજો, જેથી કરીને બીજી વાર આવા લોકોનો સપોર્ટ ના કરવો જોઈએ તમારે. તમારા બેના પર્સનલ મેટલની અંદર મારા સમાજના યુવાનોને અત્યારે ફોન ઉપર ફોન સમાજના છૂટે છે કે હવે અમે કરશું જ છું. તમે તો કહી દીધું તમે તો કહી દીધું કે બે જણાની અમારી પર્સનલ મેટલ છે, પરંતુ જે પહેલાં તમે સમાજ વિશે તમે વિખવાદ કરાવ્યો અને પછી જે યુવાનો મારા સામ સામે ફોન પર ફોનમાં વાતો થઈ રહી છે કે એક ભાઈ એસએમ હોમો આમ બોલ્યો, એક ભાઈ ગબ્બરભાઈ હોમો આમ બોલ્યો, બે જણા હવે બોલ્યા, હવે તેમના વિડીયો વાયરલ થઈ ગયા. હવે તમે તો બે છૂટા પડી જશો, પરંતુ મારા યુવાનો હાથો બની ગયા છે. હવે જે લોકોના મારી પાસે કોલ રેકોર્ડિંગ પણ છે એ હું તમને સંભળાવીશ અને સાંભળજો તમે કે આ શું ખરેખર આપણા સમાજના યુવાનો હાથા બન્યા છે, એ પણ હું તમને લાઈવ તમને હું બતાવીશ અને લાઈવ તમને વિડીયો પણ તમને હું સંભળાવીશ. મારી ઉપર ચાર પાંચ ભાઈના ફોન આવી ગયા, પરંતુ મેં તેને સામેથી ફોન કરીને મેં વાત કરી હતી. ચાલો હું તમને એનો વિડીયો પણ અને તેનું રેકોર્ડિંગ પણ હું તમને સંભળાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ, તમે સાંભળી શકો છો.
હેલો.
જય માતાજી ભાઈ,
હા, જય માતાજી.
Gkts ગુજરાતમાંથી વિપુલજી વાત કરું છું તમારી સાથે, બરાબર?
હા, બોલો.
તમે ઇન્સ્ટાગ્રામની અંદર તમે એક વિડીયો પોસ્ટ કર્યો હતો,
હવે.
કંઈક કોઈક સમાજ બાબતે તમે બોલ્યા કે તમે ભાઈ આવું ના કરશો ને આવું બધું હતું ને,
હા, હવે.
કે તમે શા કારણે મૂકો છો આવું બધું? સમાજમાં વિખવાદ પડાવવા મૂકો છો આવું બધું તમે ભાઈ?
ના સાહેબ, એવું નહીં.
હા હા,
એટલે સમાજ વિશે કે આ બોલે છે ગાળો, બરાબર?
વાત તમારી સાચી છે, એ બધું બોલે છે.
એટલે પછી ખબર પડી કે એટલે શું થયું?
ના મુકાય મારા ભાઈ, મારા ભાઈ શું કે ના મુકાય. બે ભાઈ છે આપણે, બરાબર? બે ભાઈ છે આપણે, બરાબર?
ના, આપણે સમાજ એક છે, બરાબર, બધા ભાઈ છે. આ કેવું થયું ખબર?
હા હા
આ ગબ્બર ઠાકોર મામલો હતો કે નહીં,
હા, એ તો મને ખબર છે. હું જોઉં છું આપણા સમાજની અંદર બે જણાનો બે મામલાની વચ્ચે વચ્ચે આપણો સમાજ લાવે એટલે શું ભરમાવાનું નહીં.
એટલે વસે લાવ્યો સમાજનો મામલો, એટલે મારે એના માટે બનાવવું પડે, સમાજને વસે મત લાવવું એમ કે સમાજ આ છે.
હા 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 હા
એટલે આ બધા એમાં છેતરાઈ ગયા ખેડૂત માણસો.
ના ના યાર, શું કે સમાજમાં ના જોઈએ.
એટલે મારી રીલ ચડાવી છે વિડીયો મારે,
હા હા
મેં ઘણી મેં કોશિશ કરી પણ કાઢ્યો નથી હજી.
બરાબર.
એટલે ગણો ને ગ્રુપ છે આપણે.
તમે સાંભળ્યું ને? તમે હવે આ વિડીયાઓ તમે જે વાયરલ કરી રહ્યા છો એ વિડીયા વાયરલ કરવાનું બંધ કરો. તમે સમાજ વિશે તમે સમાજને શું શિખામણ આપવા બેઠા છો? તમે અમારા યુવાનો પહેલાં તમારા ચાહકો બન્યા, તમારા વિડીયા જોયા, તમારી સાથે પ્રેમ, ભાઈ જેવો પ્રેમ રાખ્યો, તે છતાં મારા ચાહકોનો આવો તમારા ચાહકોનો આવો વારો આવ્યો છે. જુઓ, તમે તેની ખબર અંતર પણ તમે પૂછવા નહીં જતા હોય. શું લેવા મારા સમાજના લોકોને તમે આથા બનાવવાનો ઉપયોગ કરી રહ્યા છો? હું તમને બે ભાઈઓને એટલું જ કહું છું કે તમે સમાજમાં વિખવાદ ના કરાવો, તમે બંને સમાધાન કરી લો. હજી આગળ પણ તમને હું વિડીયા બતાવીશ, ઘણું બધું છે તમને હું બતાવીશ, જે તમારા કારણે તમારા બેના પર્સનલ મેટરની અંદર મારા સમાજમાં તેની અસર હવે જોવા મળી રહી છે. આપણને શરમ આવી જોઈએ, આપણે ઠાકોર સમાજના છીએ લોકો, આપણને શરમ આવી જોઈએ આવું કરતા. તમારા બે પોચ ફોલોવર સાથે મારા સમાજમાં તમે આડી અસર કરી રહ્યા છો. કોઈ નહીં બોલે મારા સમાજનો, હું બોલીશ. Gkts વિપુલજી ઠાકોર બોલ છે. મારા સમાજ વિશે કોઈ પણ વાત આવશે તો બોલવા નહીં જ. મારા સમાજ માટે રાત દિવસ લોકો એક કરવા માટે રાત દિવસ દોડી રહ્યા છે અને તમારા જેવા લોકોના કારણે અમારા સમાજમાં અમારે નીચું ઘાલીને બેસવાનો વારો આવે છે. શું લેવા સમાજમાં તમે વિખવાદ ના કરાવો, મારું એટલું તમને કહેવું છે. આપણો સમાજ આપણી ફરજ છે. આપણા સમાજમાં સારા સારા ગીતો ગાઓ, સારા શિક્ષણના ગીતો ગાઓ, સારા સારા વિડીયા બનાવો. આ બધો આપણા આપણા સમાજના આપણે ગુણો આપણે ભૂલી ના જવા જોઈએ. આપણે કયા સમાજના છીએ એ બધા ગુણો ભૂલી ન જશો. અને સમાજમાં વિખવાદ કરાવતા લોકોને હું ખાસ કહેવા માગું છું કે તમે સમાજમાં જો અમારે જો વિખવાદ કરાવવા આવશો તો હું સો ટકા હું બોલવાનો જ છું, તમારી સમક્ષ આવીને હું બોલીશ.
મારા યુવાનોને તમે આથા બનાવશો, મારા યુવાનોને તમે ગેરમાર્ગે દોરશો તો હું ચૂપ નથી રહેવાનો. તમારા બેની પર્સનલ મેટર છે તો પર્સનલ મેટલને પર્સનલ મેટર રાખો, બહાર કોઈને કહેવાની જરૂર નથી સોશિયલ મીડિયામાં. મારા યુવાનોને તમે ઉશ્કેરાવો છો. હજી પણ તમને હું એક વિડીયો બતાવીશ જે મારા યુવાનોને ગેરમાર્ગ દોરતો વિડીયો છે. હવે તમે તો તમારા ઘરે બંને જણા બેઠા છો, તમે તમારા ઘરે છો, પરંતુ સમાજમાં શું અસર પડી છે ને, સમાજમાં ઠાકોર સમાજમાં શું અસર પડી રહી છે એ તમને હું લાઈવ અહીંથી વિપુલજી ઠાકોર તમને બતાવશે કે સમાજમાં શું અસર પડી છે તમારા બેના પર્સનલ વિવાદના કારણે. તમારા બેનો પર્સનલ મેટર હતી અને વાત આટલે છે સમાજ સુધી. હું તો તમને હજી પણ કહું છું કે તમે બંને એક થઈ જાઓ ભાઈઓ, તમે લડશો નહીં, અંદરો અંદર તમે ઝઘડા ન કરશો. અને તમે જો તમારી જેમ કે પર્સનલ મેટલના કારણે આ લોકો ક્યાં સુધી પહોંચ્યા છે એ તમને હું લાઈવ તમને હું બતાવીશ. તમારા કારણે તમે તેના ઘરે ખબર પૂછવા પણ તેના નહીં જો. તમારો ચાહક છે, તમારો વિડીયા જુએ છે, Sm Thakor હોય કે ગબ્બર ઠાકોર હોય, ચાહક હોય તો જેમ કે ચાહકને ચાહકની રીતે રખાય, તમારી પર્સનલ મેટર છે તો ઘરે રખાય, બાકી સમાજમાં પર્સનલ મેટલને ઉશ્કેરાઈ ના કરાય. તમને હું બતાવીશ, તમે જુઓ મારા યુવાનો પર શું અસર પડી છે અત્યારે હાલ તમને હું બતાવીશ.
બધી કરીને વિડીયો બનાવે ને જીનતી રીતના આમ કરો ને તેમ કરો તો પછી રોસ્ટર બનાવવાનો હોય ને તાર વાત સાચી એની.
જુદી એની જિંદગી તો ગમે એમ જીવે તમારે.
અરે પણ તો એ હે ને જિંદગી એના ફોનમાં ગમે તે કરીને કરે, તમારે તો ધ્યાન શું
એમ તો એમ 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 સમાજના તમે અલા Sm Thakor ને રહેવું હોય તો મેં રહેવા ઠાકોર સમાજની આબરૂના કોકરા કરીને મેલા Sm Thakor ને કંઈક સમજાવવાનું આવે તમારે, હમું તો આમ આમ સાથ ના આલવાનો હોય Sm Thakor ને કંઈક કહેવું પડે.
અરે પણ અમે તો Sm Thakor ને ભાઈ ફૂલ સપોર્ટ કરાય અમારા તરફથી, તો અમે તો Sm Thakor ને ગતું ગતું કહેતા આટલો ખોટો માનતા નહીં, ગબ્બર ઠાકોર ને ખોટો નહીં માનતા, પણ હું એનું ઘોડ કે ગબ્બર ઠાકોર ના સ્ટુડિયોમાં તમે વાયરલ તમે ગીત જુઓ તો તમારે ખાલી કોમેન્ટ જુઓ ને તો તમે બે ભન થઈને પડશો ટા ભલામણ.
અમે તો ફોન નહીં થાય ઠાકોર સમાજને મૂળ તો આગળ વધવા આ મૂળ કહું
ના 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 તો પણ તમે તમારે ગબ્બર ઠાકોર નો સ્ટુડિયો તમારો બનાવવાનો વિડીયો તમને કોણ ના પાડે?
એટલે બધા એમ તમે ગાલું બોલવાનું માપે રાખો, ગાલું અમને આવડે, અમને નહીં.
જો આ વિડીયો મારા યુવાનો પણ જોઈ ના શકે, મારી બેન દીકરો પણ આવા વિડીયો ના જોઈ શકે, એવા વિડીયો તમે હાલ સોશિયલ મીડિયાની અંદર મૂકી રહ્યા છો. એ શા કારણે મુકાય છે ખબર છે ને તમને? તમારા બેના કારણે મુકાય છે આ વિડીયો. હું પાછળ નહીં કહું, હું તમારી સમક્ષ તમને આગળ જ હું તમને વાત કરીશ. તમારા બંનેના કારણે તમે બંને તો ઘરે છો, તમે તો તમારી મોજ મસ્તી તમે કરતા હશો, તમે તો વિડીયા બનાવતા હશો, તમારા બે પોચ ફોલોવરની અંદર મારો સમાજ અંદરો અંદર અત્યારે લડી રહ્યો છે.
તમે જોયું હાલ વિડીયોની અંદર એક ભાઈ એસએમ બાજુ બોલી રહ્યા છે તો બીજા ભાઈ ગબ્બરભાઈ બાજુ બોલી રહ્યા છે. બંને આપણા ભાઈ છે, બંને ઠાકોર સમાજના છે. મારું તમને એટલું કહેવાનું છે કે તમે હજી પણ મેટલને આગળ ન જવા દો, લોકો રાજી ન કરો. આપણે પણ બીજા સમાજની જેમ ગભે ગભો મિલાવીને સાથે ચાલવાનું છે. આવી રીતે ઝઘડા કરીને સાથે નથી ચાલવાનું. મારા ભાઈઓ, તમે પણ આવા લોકોની વાતમાં ન આવતા, આવા લોકોના હાથા ન બનતા. એ લોકો તમારો યુઝ પણ કરશે, તમારા ઘરે ઝઘડો થશે, તમારી પર્સનલ એમની પર્સનલ મેટલનો તમારા ત્યાં ઝઘડો થશે અને એ ઝઘડાનું કારણ તમે પોતે જાતે જ બનશો. તો કોઈનો સાથ સહકાર આપવાની જરૂર આપણે નથી. આમાં કોઈ સમાજની મેટલ નથી, એ બેની પર્સનલ મેટલ છે તો એમની પર્સનલ મેટલ સોલ્વ થવા દો. બાકી એમાં આપણે પડવાની, મારા યુવાનોને હું ખાસ કહું છું કે એમાં આપણે પડવાની જરૂર નથી. હવે જે પણ મારા યુવાન, મારા સમાજના, મારા ઠાકોર સમાજના યુવાનોએ જે પણ જે વિડીયા બનાવ્યા છે એકાબીજાના વિરોધમાં, એ લોકોને હું કહેવા માગું છું કે એ વિડીયાઓ બધા તમે ડિલીટ કરી દેજો અને આપણી સમાજમાં વિખવાદ ના થાય એનું તમારે પણ ધ્યાન રાખવાની જરૂર છે. આપણા સમાજમાં તમે પણ મારી જેમ તમે પણ કહી શકો છો, આપણે બધા લોકો સાથે મળીને હળી મળીને આપણે જો રહીશું તો સમાજને આપણે કંઈક આપીશું. સમાજમાં આવા ઝઘડા કરી, સમાજમાં આવા વિરોધ પહેરારી અને એમાં આપણે કશું કરવાનું નથી. એવું આપણે સમાજમાં કંઈક આલવાનું છે તો આપણે સમાજમાં કંઈક સારું કરીએ. કોઈ આવું ઝઘડા કરાવતો હોય તો એને આપણે નાનો ભાઈ અથવા મોટો ભાઈ સમજીને તેને આપણે શિખામણ આપી દેવાની કે ભાઈ આવું ના કરીશ તું. મારા સમાજમાં રાત દિવસ સારા સારા એવા બધા Gkts અને બીજા પણ ઠાકોર સમાજના ઘણા એવા લોકો છે જે સમાજ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, એવા લોકોને વિપુલજી સેલ્યુટ કરે છે. અને મારા યુવાનો જે આવી વાતમાં નથી ભરમાણા એ બધા જ યુવાનોને વિપુલજી તરફથી સેલ્યુટ છે. કારણ કે મારા યુવાનો જાણે જ છે કે સમાજમાં જો સમાજની વાત આવે તો મારા યુવાનો એક થઈ જાય છે, પરંતુ જો આ પર્સનલ મેટર હોય તો મારા યુવાનો પણ સમજે છે. પરંતુ મારા યુવાનો જે નથી સમજતા, મારા યુવાનો જે પહેલાં જે મેટલમાં પહેરી જાય છે, જે મેટલમાં જે પેસે છે એ મેટલમાં પેસી અને પસે જેમાંથી જે મેન લોકો આગા થઈ જાય છે, ત્યારે મારા યુવાનો જો ફસાય છે ને એ મારા યુવાનોને હું કહેવા માગું છું કે કોઈ પણ મેટલ હોય, તમને ખબર ના હોય તો કોઈ સારા વ્યક્તિને પૂછી લેવાનું કે શું મેટર છે, પછી વિડીયો બનાવો. બાકી આપણા સમાજમાં કોઈ તમને એવું નથી કહેતું કે આપણા સમાજનું કંઈ છે કે તમે વિડીયા બનાવો, એવું કોઈ આપણા સમાજમાં કહેતું નથી. પરંતુ અંદર અંદર મામલામાં સમાજને વચ્ચે ઊભો કરી અને યુવાનોને હાથો બનાવવાની વાતો છે. આ તો આજે યુવાનો છે, કાલે આપણી પેઢીઓ પણ છૂટી પડી શકે છે. આવા લોકોથી ચેતતું રહેવું જરૂરી છે, કારણ કે પોતાના બે પોસ્ટ ફોલોવર્સ ફોલોવર માટે આખો સમાજને ઉશ્કેરાય છે આવા લોકો. એટલે આપણે સમાજમાં બધાએ જાગૃતતા લાવો, સમાજને એક કરવા મહેનત કરો, અને એક કરવા મહેનત તમે ના કરી શકો તો કંઈ નહીં, પરંતુ સમાજમાં વિવાદો ઊભા ના કરાવશો. આપણા ઠાકોર સમાજ સિવાય ઘણા બધા અઢારે આલમના એવા સમાજ છે જે બધા એક થઈને રહે છે, તો આપણે કેમ ના રહી શકીએ? આપણે કેમ આપણે એક થઈને ના રહી શકીએ? બધા સમાજો એક થઈને રહે છે તો આપણે પણ રહી શકશું. આપણે પણ એક થશું તો આપણે પણ બધાની સાથે ખભે ખભો મિલાવીને ચાલી શકશું. મારી તો તમને એટલી પણ શિખામણ છે કે તમારા એક હજાર રૂપિયા મને આજે કહેવાનો મોકો મળ્યો છે તો હું તમને કહી જ દઈશ, કારણ કે તમારા એક હજાર રૂપિયા હાટે કોઈની જિંદગી ન બગાડો. હવે તમે મને પૂછશો કે શા કારણે એક હજારની તમે વાત કરી. હવે દોસ્તો, મારો તો એટલો કોઈ વિષય નથી, પરંતુ સોશિયલ મીડિયાની અંદર હું ઘણા હું વિડીયો એવા જોઉં છું જે પોતાના એક હજાર રૂપિયા માટે તમને કહેતા હશે કે આ લિંક ડાઉનલોડ કરો, તમને કહેતા હશે. શું લેવા મારા યુવાનો, શું લેવા મારા સમાજના અથવા શું લેવા તમામ સમાજના લોકોને, આ વાત સમાજની વાત નથી, પરંતુ આ વાત બધા લોકો માટે છે, એટલે ધ્યાનથી બધા લોકો સાંભળજો. કારણ કે પોતાના એક હજાર રૂપિયા માટેથી તમને એ એપ ડાઉનલોડ કરાવશે અને એ તમને એક હજાર રૂપિયા તમારી જિંદગીનો નાશ કરશે. તમને કહેશે કે તમે આ રમી ડાઉનલોડ કરો, આ ગેમ ડાઉનલોડ કરો, એ બધી તમને ગેમો તમને ડાઉનલોડ કરવાનું કહે છે. અને એક એક ગેમને જો તમે લતે ચડી ગયા ને તો તમને એમાંથી કોઈ કાઢવાવાળું બહાર નહીં આવે. કેટલાના ઘર ઉજળી ગયા છે, ઉછળી ગયા છે, કેટલાના કેટલાના ઘર ઉછળી નાખ્યા છે. તમે તો તમે શરમ કરો. આ ગુજરાત છે, ગુજરાતમાં તમે શું શિખામણ આપશો? આ બસ પોતાના એક હજાર રૂપિયા માટે આ લિંક ડાઉનલોડ કરો, આ લિંક ડાઉનલોડ કરો, આમાંથી સો રૂપિયા મળશે, પેલો કે તું આમ કરજે વીસ રૂપિયા મળશે. પણ તમને એ નથી ખબર કે તમારા વીસ રૂપિયા હાથે કોક એમાં હજારમાંથી પાંચ માણસ એવા હોય છે જે પોતાની આ લતમાં ચડી જાય છે અને આ લતમાં પોતાનું ઘર બાર બધું એમાં વિખરાઈ જાય છે. તો એ લોકોને તમને હાય ક્યારેય નહીં મૂકે. તમે આ ઇન્સ્ટાગ્રામ પર તમે આ રીલ્સો બનાવો છો, જેમાં તમે લિંકો મૂકો છો, તમે સોશિયલ મીડિયા ઉપર વોટ્સઅપ ગ્રુપોની અંદર, ફેસબુક ગ્રુપોની અંદર તમે લિંકો મૂકો છો, જે લિંકોની અંદર એ ગેમના તમે લિંક મૂકો છો કે આ ડાઉનલોડ કરો. તમે ઘણું બધું તમે જોયા છે કે ખજૂરભાઈ જેવા નીતિન જાની જે કોઈ દિવસ આવી એપોનું કોઈ પ્રમોટ કરતા નથી, પરંતુ અમુક યુવાનો પોતે એક હજારની લાલચમાં પ્રમોશનમાં આવી ગેમો મૂકે છે, પરંતુ તમારા એક હજારના લીધે તમારા જો પાંચસો પણ જો ડાઉનલોડ એવા આવે તો એમાંથી બે લોકો પાકા કે જે પોતાના ઘર ઉછળી જાય છે અને એક લોક એવો નથી આવતો એમાંથી કે તે કરોડપતિ બની શકે. આ બધું એવું ન કરો મારા મિત્રો, મારા ભાઈઓ, તમામ સમાજ માટે આ વાત છે કે પોતાના અને આવી કોઈ લિંકો તમને કોઈ તમારો મિત્ર મૂકે, તમારો ફ્રેન્ડ મૂકે તો આવી લિંકોને ઇગ્નોર કરી દેવી, કારણ કે આવી લિંકો આપણે ડાઉનલોડ પણ ન કરવી જોઈએ. ઘણા બધા એવું કરતા હોય છે. હમણાં બનાસકાંઠામાંથી પણ આવ્યું હતું આ ધની ડાટા, જે ઘણા બધા યુવાનોએ આ ધની ડાટામાં ઇન્વેસ્ટ કર્યા હતા પૈસા, એ બધું મૂકીને ધની ડાટા જતું રહ્યું. કેટલાય લોકો બરબાદ થઈ ગયા આમાં, કેટલાય લોકો ખેતમજૂરી કરતા થઈ ગયા, કેટલાય લોકોના ઘર બાર બધું ઉછળી ગયું આ ધની ડાટામાં. કોઈ દિવસ ડબલ કરવાની આશા રાખવી નહીં, મહેનત કરશો તો ડબલનું ટ્રિપલ થશે, પરંતુ જો શોર્ટકટ જો રસ્તો અપનાવશો તો એમાંથી હીરોમાંથી જીરો થઈ જશો. એટલે શોર્ટકટ રસ્તો ન અપનાવો, મહેનત કરશો તો ડબલમાંથી ટ્રિપલ થશે, બાકી શોર્ટકટ માર્ગમાં જીરો જ થવાનું છે, એ પાકું જ છે. એટલે એવું પણ ના કરો. અને Sm Thakor, Gabbar ઠાકોરને મારું એટલું કહેવું છે કે તમે મારા ભાઈ, બંને ભાઈઓને હું કહેવા માગું છું કે તમે અંદરો અંદર વિવાદ ના કરાવશો મારા ભાઈ. તમે તો તમારા ઘરે ઠીક છો, તમે જ્યાં છો ત્યાં, પણ મારા યુવાનો અંદરો અંદર હવે લડી રહ્યા છે. તમે જોતા હશો વિડીયા પણ તેમના આવી રહ્યા છે. તો મારા યુવાનોને ગેરમાર્ગ પ્રયાસ ના કરો તમે. બાકી વિપુલજી ઠાકોર બોલશે, જ્યારે પણ જો તમે મારા યુવાનોને ગેરમાર્ગે દોરશો, કોઈ પણ હોય, એમાં ગબ્બર ઠાકોર હોય કે Sm Thakor હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, સમાજ સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરશે તો હું તો બોલીશ અને બોલવાનો જ.
સમાજ માટે હું બોલીશ, મારા યુવાનો માટે હું બોલીશ. એટલે એ બેની પર્સનલ મેટર છે તો બે જણા પર્સનલ મેટરને સોલ્વ કરી નાખો અને સમાજમાં ફરી હવે આવો વિવાદ ન થવો જોઈએ. મારા યુવાનો વિડીયા બની બનીને ઘણા એવા યુવાનો પછતાઈ રહ્યા છે, તો તમે પણ જો એમાં પછતાઈ રહ્યા હોય છો તો તમે પણ જો આવું તમારી સાથે પણ થયું છે તો કમેન્ટ કરજો જલ્દી, અને એવું બીજી વાર ભૂલ ના કરશો, કારણ કે સમાજના સમાજના આવી મેટલમાં આવી મેટલમાં સમાજને વચ્ચે લાવવો નહીં. સમાજ સમાજનું કામ કરશે, તમે તમારું કામ કરો. બસ મારું આટલું જ કહેવું છે. તો જય હિન્દ, વંદે માતરમ, જય સદારામ બાપુ, જય ઠાકોર સમાજ.